સોનગઢના એકલિયા તળાવમાં યુવકનું ડૂબી જતા મોત નિપજતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી. સોનગઢના એકલીયા મહાદેવ તળાવમાં માનવલાશ તરતી હોવાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, જેના અનુસંધાને ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યા હતા અને મૃતદેહને બહાર કાઢી પોલીસે તપાસ હાથ ધરતા મૃતક જિજ્ઞેશભાઈ જયરામભાઈ મકવાણા હોવાનું ખુલ્યું હતું. જ્યારે પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આખો એક વિડીયો ઉતાર લેજો આડો ફોટોની. કપડામાં ભરાય એવી રીતે કરજો જરાક નોર્મલ, અને ઊંડું ન હોય તો વયા જાઓ. બસ મયુરભાઈ, ગમે એક જણા, અજયભાઈ સામેથી એને એવું લાગે તો લઈ દો. હવે મૂકી દો મોબાઈલ. હાલો, મેં બીજાને આપી દો, ગમે એક જણ. હા, ઇલેશભાઈ વયા જાઓ,
મયુર.
બે ત્રણ જણા થઈ જાઓ. અને કેમ ગયો કિશન? નહીં કિશન, તમારું ઓલું સ્ટ્રેચર ને એ બધું કે અંદર છે ગાડીમાં?
ગાડીમાં સ્ટ્રેચર મંગાવી લો, સ્ટ્રેચર મંગાવી લો.
બસ એમને વ્યવસ્થિત લેતા આવજો. બસ અહીંયા રાખી દો.